હેલો મિત્રો, ગુડ મોર્નિંગ બધાને. જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. કેમ છો બધા? ચાલો, હવે આપણે વ્લોગ સ્ટાર્ટ કરીએ. જોઈએ બધા શું કરેરા સવારના. હમણાં કેટલા વાગેરા પ્રીસુ? 8. હમણાં વાગેરા સવારના 8. હવે બધાને બતાવીએ શું કરેરા બધા. હવે અંદર રસોડામાં શું થાય રહ્યું આપણે જોઈ. અહીંયા લોટ ચાળી રહ્યા છે મમ્મી. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
અહીંયા લોટ ચડાયરો. અહીંયા નાસ્તા પાણી થઈ ગયું. બહાર કપડાં ધોવાયરા.
જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.
આજે વરસાદ પડશે? હે, પડશે કે? અમારો વિડીયો જોતા રહેજો બધા. ગમે તો લાઈક કરજો. તો મિત્રો, હમણાં વાગી ગયા છે સવારના 10:30. હું, મમ્મી અને આપણી શું અમે જઈ રહ્યા છીએ મંદિરે. ક્યાં જઈ રહ્યા? હા, રામાપીરના મંદિરે. તો ચાલો તમે બધા, તમને દર્શન કરાવી. ચલો, અમે ઘરેથી નીકળી ગયા છીએ. ચલો, પ્રીસુબેન ઉપડ્યા આગળ આગળ બા ભેગા. આ અમારા ઘર આગળનું તળાવ. જો, આ રહ્યું રામાપીરનું મંદિર. જય રામાપીર. જય રામાપીર, જય રામાપીર.
જય ગણપતિ ગજાનંદ મહારાજ, જય હનુમાનજી, જય રામાપીર. અહીંયા મમ્મી દીવા પ્રગટાવેરા. હવે આપણે રામાપીરની આરતી કરશું. જય રામાપીર પ્રભુ, જય જય રામાપીર, અધમ ઉદાહરણ દેવા, ઉદાહરણ દેવા, હિંદવા પીર રામા પ્રભુ, જય જય રામાપીર. અહીંયા બાજુમાં જ દશામાનું મંદિર હે. જય દશામા. હા, બેન કાંખમાં બઈ ગયા, હું થાકી જઉં રહી.
હનુમાન દાદાનું મંદિર.
અહીંયા વેરાઈ માતાજીનું મંદિર હે. ત્યાં હનુમાન દાદાનું નાનું મંદિર હે. આ માતાજીનું. હેલો મિત્રો, તો હમણાં વાગી ગયા છે સાંજના 6:30. આ નકશો અહીંયા શું કરો રો?
પેપરનો મેંઢક બનાવીને રમું.
એવું? જો આ પેપરનું મેંઢક બનાવ્યું હે. તું શું રમોરી?
પ્લેન બનાવીને.
આ બંને ભાઈ બહેન કાગળનો રમકડા બનાવીને રમેરા. ચલો હવે અંદર જઈને જોઈ બધા શું કરેરા. અહીંયા હર્ષિતભાઈ બેઠા હે, શું કરો રો? આ એ કાગળનું કાંક બનાવેરો. શું બનાવો રો?
હેલિકોપ્ટર.
હે?
હેલિકોપ્ટર.
હેલિકોપ્ટર? એ વળી કેવું બને?
જુઓ તમે.
ને આજે જમવામાં રામાપીરની ખીર અને આલુ પરોઠા. અહીંયા આલુ બફાયરા ને ખીર રેડી હે.
ગગન ગાજે, મોરલા બોલે, માથે ચમકતી વીજ. હાલો પાંચે કચ્છને આવી અષાઢી બીજ. તો અષાઢી બીજના બધાને જય શ્રી કૃષ્ણ. અને આજનો અમારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો જય શ્રી કૃષ્ણ, જય રામાપીર.